નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતમાં નંબર પ્લેટના નિયમોનું ઉલ્લંઘન, સામાન્ય જનતા માટે દંડ અને વગદારોને છૂટ. ગુજરાતમાં નંબર પ્લેટના નિયમોનું ઉલ્લંઘન, સામાન્ય જનતા માટે દંડ અને વાગદારોને છૂટ. ગુજરાતના અન્ય શહેરોની જેમ પંચમહાલના ગોધરામાં પણ વાહન ચાલકો દ્વારા સરકાર માન્ય નંબર પ્લેટના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. ઘણા વાહન ચાલકો તેમની વાહનની નંબર પ્લેટ પર મનપસંદ શબ્દો, આકૃતિઓ કે પોતાના નામ લખાવીને જાણે કાયદાને પડકાર આપી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. નિયમોનો ઉલાળ્યો. આરટીઓના નિયમો મુજબ વાહનની નંબર પ્લેટ પર માત્ર માન્ય રજિસ્ટ્રેશન નંબર જ સ્પષ્ટ અને નિર્ધારિત ફોન્ટમાં દર્શાવતો ફરજિયાત છે. તેમ છતાં વાહન ચાલકો રાજા, દાદા જેવા શબ્દો કે પછી પોતાની જાતિ સૂચક શબ્દો લખાવીને પોતાની ઓળખ પ્રદર્શિત કરી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આવા વાહનોના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં દેખાતી નંબર પ્લેટ આરટીઓના ધારાધોરણો મુજબ એમ્બોઝ કરેલા ફોન્ટની જેમ જ બનાવેલી છે, જે એક ગંભીર બાબત છે. પોલીસની કામગીરી પર સવાલ. રસ્તા પર આવા અનેક વાહનો બેરોકટોક ફરતા જોવા મળે છે, પરંતુ તેમની સામે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને લઈને ફરિયાદો ઉઠવા પામી રહી છે. સામાન્ય નાગરિકોને નાની અને નજીવી બાબતો માટે દંડ ફટકારતી ટ્રાફિક પોલીસ કે પછી રસ્તા પરના સરકારી સીસીટીવી કેમેરાની નજર આવા વગદાર કે માલી તુજારો આવતા નથી કે પછી જાણી જોઈને તેમને નજરઅંદાજ કરવામાં આવે છે તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. મોટર વાહન કાયદાની કલમ ઓગણચાલીસ મુજબ કોઈ પણ વ્યક્તિ રજિસ્ટર વાહન વગર વાહન ચલાવી શકતી નથી અને કોઈ વાહન માલિક પણ તેના વાહનને રજિસ્ટ્રેશન વગર ચલાવવાની મંજૂરી આપી શકતો નથી. આ નિયમ અનુસાર ડીલરોની જવાબદારી છે કે તેઓ વાહનનું રજિસ્ટ્રેશન પૂર્ણ થયા પછી જ ગ્રાહકને ડિલિવરી આપે. જો કોઈ ગ્રાહક રજિસ્ટ્રેશન વગર વાહન ચલાવતા પકડાય તો તેને દંડ થઈ શકે છે અને તેનું વાહન પણ જપ્ત થઈ શકે છે. કેટલીકવાર ગ્રાહકોના દબાણ હેઠળ કે અન્ય કારણોસર ડીલરો કાયદાનું ઉલ્લંઘન કરીને વાહન આપી દેતા હોય છે, પરંતુ આ કાયદેસર રીતે ખોટું છે. તાજેતરમાં પુણેમાં થયેલા એક ગંભીર અકસ્માત બાદ ત્યાંના આરટીઓએ વાહન ડીલરોને સ્પષ્ટપણે આ નિયમોનું પાલન કરવા માટે કડક સૂચનાઓ આપી હતી. આમ ટૂંકમાં, ભારતમાં રજિસ્ટ્રેશન નંબર વગર કોઈ પણ શોરૂમ ગ્રાહકને વાહન આપી શકતો નથી અને જો આવું થાય તો તે કાયદાનો પણ ભંગ ગણાય છે. T V eighteen news Gujarati, Panchmahal.